નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જે પ્રકારે થોડા દિવસ અગાઉ જ અમે જે કાલાઘોડા સ્થિત જે વિશ્વામિત્રી છે તેના ઉપરથી જે પસાર થતો બ્રિજ છે તેના અમે દ્રશ્યો અમારા માધ્યમથી તમામ દર્શકોને અમે બતાવ્યા હતા. ત્યારે અમારા પાછળ તમે જોઈ શકો છો કે જે કાલાઘોડા જતો જે માર્ગ છે, જે બ્રિજ છે તે જર્જરિત હાલતમાં જોવા મળ્યો હતો, જેને લઈ અમારા દ્વારા જ્યારે સમાચાર પ્રસારિત કરવામાં આવ્યા હતા ત્યારે તંત્ર જાગ્યું અને તેનું જે સમારકામ છે તેની શરૂઆત કરવામાં આવી હતી. પરંતુ કહી શકાય છે કે ઉપરવાસમાં જ્યારે ભારે વરસાદ છે તે વરસાદના લીધે જ્યારે તેનો પાણીનો વેવ વધી જતો હોય છે ત્યારે જે મહાનગરપાલિકા દ્વારા એટલે જેને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હશે તેના દ્વારા અહીંયા જે કામગીરી શરૂ કરવામાં આવી હતી અને તે પહેલાં જે પાલક બાંધવામાં આવતું હોય છે તે પાલક જે છે તે ઢળી પડી છે. કહી શકાય છે કે જો કદાચ આ પાલક પરથી કોઈ મજૂર ઉપર કામ કરતો હોય ને તે વેળાએ જ કદાચ આ પાલક પડી હોય તો કોઈ મજૂરનો જીવ જાય, તેનો જીવ જોખમાય તેમ કહી શકાય છે. કારણ કે કોઈ પણ સેફટીના કોઈ સાધનો નથી, કારણ કે પાણીનો જે વેવ છે ઉપરવાસમાં જ્યારે ભારે વરસાદ છે અને તેનો જે પાણીનો વેવ જ્યારે વિશ્વામિત્રીમાંથી પસાર થતો હોય ત્યારે જે વિશ્વામિત્રીની જે જળ સપાટી છે તે હમણાં હાલ જે છે 9 ફૂટે જોવા મળી રહી છે. ત્યારે જે પાણીનો વેવ છે તેના લીધે જ કદાચ આ જે બાંધેલી જે પાલક છે તે ઢળી પડી છે. હવે અહીંયા સેફટીના સાધનો વગર તમે જોઈ શકો છો જે અમારા વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન છે તે તમને જે મજૂરો કામ કરી રહ્યા છે તેમને તમામ તમને બતાવશે કે જે પાલક બાંધેલી છે તે પાલકની અંદર અંદર જઈને તે લોકો સેફટીના સાધન વગર જ કામગીરી કરી રહ્યા છે. હાલ જે પાલક છે તે તો જર્જરિત થઈ ગઈ છે અને ધરાશય થઈ ગઈ છે, પરંતુ જો કદાચ કોઈ મજૂર એના ઉપર કામ કરતો હોય ને તે વેળાએ જ કદાચ આ પાલક ઢળી પડી હોય તો મોટું નુકસાન થઈ શકે, કોઈનું જીવ જોખમમાં મુકાઈ શકે તેવી પરિસ્થિતિ. 2થી 3 દિવસ પહેલાં જ્યારે વરસાદ ભારે વરસ્યો હતો ત્યારે Vadodara શહેર જે છે મ્યુનિસિપલ કમિશનર તેઓ અહીંયા નિરીક્ષણ માટે આવ્યા હતા અને તેમના સાથે ફાયર અધિકારીઓ પણ હતા. પાણીનું લેવલ સાથે જે બાજુમાં જ ભૂવો પડ્યો છે તેમનું નિરીક્ષણ કરીને તેઓ ગયા હતા. પરંતુ જે કહી શકાય છે કે જ્યારે આ પાલક છે ધરાશય થઈ ગઈ હોય અને તેમાં જે મજૂરો છે તે કામ કરી રહ્યા છે. આ જે પાલક છે અમારા વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન તમને બતાવી રહ્યા છે કે જ્યાં પાણીનું વેવ વધારે થયો છે તેના લીધે જ આ પાલક ધરાશય થઈ હોય. એટલે કહી શકાય છે કે પાલિકાને આને વહેલામાં વહેલી તકે કોઈ કાયદે જે કોન્ટ્રાક્ટ આપ્યો હોય તે કોન્ટ્રાક્ટર ઉપર કંઈ પગલાં લેવા પડે, કારણ કે કોઈનું જીવ જોખમાય. જો આપ જોઈ શકો છો કે આ એક મજૂર હમણાં જ ઉપર ચડ્યો છે. હવે જ્યારે અમારા દ્વારા જ્યારે સમાચાર પ્રસારિત કરવામાં આવ્યા ત્યારે આ મજૂર દ્વારા તમામ સેફટીના સાધનો પહેરવામાં આવ્યા અને તેના દ્વારા હવે આ કામગીરી કરવામાં આવશે. આ જર્જરિત બ્રિજ હતો ત્યારે આ અમારા દ્વારા પ્રસારિત સમાચાર કરવામાં આવ્યા ત્યારબાદ આ અડધા બ્રિજની કામગીરી શરૂ થઈ, ત્યારબાદ કામ રોકાઈ ગઈ હશે અને જ્યારે ફરી કામગીરી શરૂ કરી ત્યારે જ્યારે મજૂરો અહીંયા આવ્યા ત્યારે આજે કહી શકાય છે કે જે પાલક બાંધેલી છે તે ધરાશય થયેલી હાલતમાં જોવા મળી રહી છે. એટલે કોઈ ગરીબનો, એટલે કોઈ મજૂરનો જીવ જાય તો પાલિકા શું રાહ જોઈ રહી છે, તેવા અનેક સવાલો લોકોમાં ઉત્પન્ન થયા છે. આપણે જે ઉપર જે કોન્ટ્રાક્ટર હોય કે જે સુપરવાઇઝર હોય તે અહીંયા કોઈ છે કે નહીં તેનું પણ આપણે માહિતી લઈશું, કારણ કે જ્યારે આ વિશ્વામિત્રી નદીમાં પાણીનો વેવ વધારે આવવાના લીધે આ જે પાલક બાંધી છે તે પાલક ધરાશયી હાલતમાં જોવા મળી રહી છે. હવે જ્યારે અમારા દ્વારા જે સમાચાર પ્રસારિત કરવામાં આવ્યા ત્યારે આ જે મજૂરો છે હવે સેફટીના સાધન જે છે તેનો ઉપયોગ કરતા નજરે પડી રહ્યા છે. આપણે આ મજૂર જોડે વાત કરીશું. જી, શું કહેશો ભાઈ કે અમારા દ્વારા લાઈવ બતાવ્યું પછી તમે આ સાધનો પહેરી રહ્યા છો?
हिंदी में बोल, हिंदी में।
आप क्या कहोगे, साधन अभी पहन लो, इतनी जोखिम के अंदर आप काम कर रहे हो, क्या कहोगे?
सेफ्टी के लिए सेफ्टी बेल्ट पहन रहा है।
अभी पहन लो ना, पहले तो नहीं पहना था ना आप।
नहीं, जब चढ़ेगा तभी पहनेगा ना।
हाँ, सुपरवाइजर है यहाँ? सुपरवाइजर कौन है?
है तो
कौन है ये?
जब चढ़ेगा तभी ना पहनेगा।
अच्छा, तो अभी अंदर तो मजदूर सब काम सेफ्टी का साधन बिना कर रहे हैं।
हाँ, कहाँ कर रहे?
ये આપણા સાથે સુપરવાઇઝર या કર્મચારી છે, તેમનાથી વાત કરીશું. क्या कहोगे, यहाँ पर कामगिरी चल रही है, मजदूर अब साधन पहन रहे हैं सेफ्टी के,
तो अभी तो चालू अब कर रहे हैं तभी पहनेगा ना, मशीन बंद था सुबह से।
अंदर अमुक मजदूर तो अभी भी काम कर रहे हैं।
वो तो अंदर की साइड में तो सेफ्टी बांध के कर रहे हैं वो लोग।
नहीं, ये सेफ्टी का साधन ही नहीं है। आप देखो, आप आके देखो, हमने तो दिखाया,
सेफ्टी के साथ देखो, सेफ्टी के साथ में काम कर। चलो दिखा, वो क्या आदमी चढ़ रहा है, वो सेफ्टी के साथ में कर रहा है।
वो हमारे बताने के बाद आया, अंदर जितने लोग हैं वो सेफ्टी के साधन बिना अंदर काम कर रहे हैं। आप यहाँ पर सुपरवाइजर कर रहे हो, कॉन्ट्रैक्टर हो आप સુપરવાઇઝર હો. એટલે કહી શકાય છે કે જ્યારે અમારા દ્વારા જ્યારે સમાચાર પ્રસારિત કર્યા હતા અને હવે આપ જે જોઈ શકાય છે કે જ્યારે મજૂરો અહીંયા સેફટીના સાધનો વગર કામ કરતા હોય ત્યારે જે તે અમને કીધું કે અમે આવી રહ્યા છે, પરંતુ હવે પાછા ફરી રહ્યા છે. અમને જે સેફટીના સાધન વગર મજૂરો કામ કરી રહ્યા છે તે પણ અમે બતાવીશું, પરંતુ આ સુપરવાઇઝર છે અને સુપરવાઇઝરનું એવું કેવું છે કે મજૂરો સેફટીના સાધને કામ કરી રહ્યા છે. પરંતુ મારા જે વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન છે તેને આગ્રહ કરીશ કે જે પાછળ જે નીચે મજૂર છે કામ કરી રહ્યો છે, વિશ્વામિત્રીનો જળસ્તર ધીમે ધીમે વધારો થઈ રહ્યો છે અને તેમાં પણ જે પાલક બાંધવામાં આવી હતી તે ધરાશય થઈ છે અને તે ધરાશય થયેલી પાલક ઉપર જ જે મજૂર છે સેફટીના સાધન વગર કામ કરતો નજરે પડી રહ્યો છે. એક પેલો વ્હાઇટ શર્ટ વાળો મજૂર છે અને જે ચેક્સ શર્ટ વાળા જે મજૂર છે તે બંને મજૂરોએ કોઈ પણ સેફટીના સાધન પહેર્યા નથી. એટલે કહી શકાય છે કે આ કોન્ટ્રાક્ટર કે કોર્પોરેટર દ્વારા, કોન્ટ્રાક્ટર કે જે કોર્પોરેશન દ્વારા જે કામગીરી કરવામાં આવી રહી છે ત્યારે કોઈ મજૂરનો જીવ જાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું હોય તેમ લાગી રહ્યું છે. જે સુપરવાઇઝર હતો તેમના દ્વારા કહેવામાં આવ્યું કે અમે સેફટીના સાધન સાથે જ કામ કરી રહ્યા છે, પરંતુ અમારા જે વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન છે તે બતાવી રહ્યા છે કે આ બંને જે મજૂરો છે તે સેફટીના સાધન વગર જ અહીંયા કામગીરી કરી રહ્યા છે. આ વિશ્વામિત્રી નદી છે અને વિશ્વામિત્રી નદીમાં જ્યારે પાણીનો વધારો થતો હોય ત્યારે જે મગરો હોય, તે જે વસવાટ કરતા મગરો હોય તે પણ અહીંયા કિનારે આવી જતા હોય છે. જો કદાચ કોઈ જાનવર તેમના ઉપર હુમલો કરે કે તેમનું જીવ જોખમાય તો તે જવાબદાર કોણ? તેવા અનેક સવાલો અમારા માધ્યમથી તમને બતાવી રહ્યા છે. આપ જોઈ શકો છો કે થોડા દિવસ પહેલા જ અમારા દ્વારા આ બ્રિજની જે કામગીરીને લઈને અમે સમાચાર પ્રસારિત કર્યા હતા, ત્યારે તંત્ર જાગ્યું અને તેઓ દ્વારા અહીંયા જે કામગીરી કરવામાં આવી છે, પરંતુ મહાનગરપાલિકા દ્વારા જેને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે તે કોન્ટ્રાક્ટર તો અહીંયા છે નહીં, પરંતુ સુપરવાઇઝરની નિગરાનીમાં કામગીરી ચાલુ રહે છે અને પાણી જ્યારે ઉપરવાસમાં વધારે છે તેને લઈને આ જે પાલક છે તે ધરાશયી થઈ છે. તે ધરાશય થયેલી પાલકની અંદર જ મજૂરો સેફટીના સાધન વગર કામ કરતા નજરે પડી રહ્યા છે. જો કોઈનો જીવ જાય તો જવાબદાર કોણ, તેવા અનેક સવાલો ઉત્પન્ન થયા છે. વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન સાથે હું અબરાર સૈયદ, Spark Today News, Vadodara.